નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો થોડા દિવસો પહેલાં વડોદરામાં જે ઘટના બની હતી તેના તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વડોદરામાં જ્યારે ગણેશ ચતુર્થી હતી એ દરમિયાન ગણેશની મૂર્તિ પર અનેક લોકોએ ઈંડા ફેંક્યા હતા. એ વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો હતો અને ત્યારબાદ પોલીસની કડક કાર્યવાહી બાદ આ ત્રણેય આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને આજે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. જ્યારે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ત્યારે તેમના હાથ જોડેલા હતા અને તેઓ માફી માંગતા નજરે પડે છે અને ત્યારે તેમના પગ પણ તૂટી ગયા હતા, એટલે કે લંગડા હતા અને પોલીસે મસ્ત એમની સર્વિસ કરી હતી તેવું લાગી રહ્યું છે. જે એરિયામાં આ ઘટના બની હતી, એટલે કે જ્યાં આ આરોપીઓ રહે છે તે એરિયામાં જ તેમને આવું કર્યું હતું, માટે તેમના ઘરની આજુબાજુમાં જ તેમને ફેરવવામાં આવ્યા હતા અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેમનું સરઘસ જોવા માટે ઘણા બધા લોકો પણ એકઠા થઈ ગયા હતા. હાલ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે તેમને માર મારવામાં આવ્યો છે, તેઓ ચાલી પણ નથી શકતા. આ આરોપીઓ આ ઘટનાને અંજામ આપ્યા બાદ તેઓ અમદાવાદથી ફરાર થઈ ગયા હતા, ત્યારે તેમને રાજસ્થાનથી ઝડપી પાડવામાં આવ્યા છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.